રામ રામ દાદાને, કેમ છો બધા? મજામાં છો? હું છું હિંમત ને તમે જોઈ રહ્યા છો NAKUM VLOG YouTube channel. તો મિત્રો, આજે હું તમને મારી વાડી લઈ આવ્યો છું. જો આપણી આ માંડવી છે, પાછળ દેખાય ને? ચલો હું ફરીથી દેખાડું આગળ હરખીથી. તો જોઈ લ્યો, આ આપણી માંડવી છે, કેવી લીલી મસ્ત થઈ ગઈ છે. જો આમાં પાટલી પણ અડવા માંડી છે, હવે આમાં નાલું પણ ખૂજવા માંડી છે. જો દેખાય છે, અને નાલું કહેવાય, એમાં માંડવી થશે. તો બીજી વાં છે આગળ માંડવી, આ છે આપણી માંડવી. અહીંથી આમ એટલી કેવી છે માંડવી જરાક કમેન્ટ કરજો ને. તો ચલો હું મળું આગળમાં તમને. આ કાકાની માંડવી એમાં ડબલ વાવેલી છે. જો તો અહીંયા દેખા દઉં, પછી માં જશે હજી. આમાં તમને કંઈક ફેર દેખાય છે? તો મિત્રો આમાં શું ફેર છે એ કહી દઉં તમને. આમાં છે ને વચ્ચે હાર છે, જો એક દેખાય છે, આમાં ડબલ વચ્ચે હાર થઈ કરી છે, કેમ કે આછી ઉગી હતી ને પછી બધી બે ઘાટી થઈ ગઈ છે. જો હવે આપણે મળવું આ તમને. ઓકે, તો ફાઇનલી મિત્રો આપણે બીજા ભાગમાં આવી ગયા છીએ. જોઈ લ્યો, આ છે આપણી બીજા ભાગની માંડવી, પણ શરૂઆતમાં જ ગયડા ભેગી માંડવી પહેરી નાખી હતી. જો કેમ છે આ માંડવી અહીંયા ખરાબ થોડીક થઈ ગઈ છે, અહીંયા પાણી લાગે છે કે શું છે ખબર નહીં. અહીંયા દસ વીસ હારોમાં બહુ નબળી થાર થઈ ગઈ છે, થોડેક સુધી છે અહીંયા, પણ આની કોથી પછી જો આ કેવી મસ્ત થઈ ગઈ પાછી કે નહીં, મને કમેન્ટ કરજો કે પહેલાં કરતાં ઘણો ફેર પડી ગયો છે. નીંદી નીંદાઈ ગઈ પછી ઘણો કારા પકડી ગઈ છે. અને આ જો આપણું આ બાજુવાળું તળાવ, તો તળાવમાં અટાણે તો પાણી એટલું બધું નથી, કેમ કે વરસાદ હમણાં રહી ગયો છે. એટલે હું પછી આવ્યો ઘણા દિવસે, કેટલા ચાર આઠ નવ દિવસ દસ દિવસે આવ્યો છું, તો પાણી ઘણું નીચે ઉતરી ગયું છે. અને અહીંયા રોડ ઉપર હજી પાણી ભરાયેલું છે, તમે જોઈ લો. અને બીજા વીડિયો એવું હોય તો પાછળના વિડીયોની હું લિંક પાછી નાખી દઈશ આમાં કમેન્ટમાં, તમે જોઈ લેજો કેટલું વધારે પાણી હતું. અટાણે તો વરસાદ નથી, તમે જો વરસાદ જેવું જ છે, પણ હવે કેને ખબર કંઈ આવે વરસાદ. અને મિત્રો આપણે અહીંયા નાનકડા નાનકડા આંબા વાવ્યા હતા, ચલો જોઈ લઈએ એ આંબા ઉગ્યા છે કે નહીં. તો ફાઇનલી મિત્રો આપણા વાવેલા આંબા ઉગી ગયા, એક બે અને આ ફાઇનલી ત્રણ. પણ આ આંબામાં જરાક એવું લાગે છે કે અહીંયા ફૂટ્યો હોય એવું. એક જ સેકન્ડ ફોકસ થા. ઓકે, જો અહીંયાથી ફૂટ્યો એવું લાગે છે, ફોકસ નથી થતું. જો અહીંયા ફોકસ નથી થતું મિત્રો, કંઈ વાંધો નહીં. આ પણ આંબો ફૂટ્યો છે. અને આ છે ફાઇનલી આપણે ત્રીજી કટકી માંડવાની માંડવીની સોરી. આમાં ખડની દવા મારી હતી, પણ એની અસર કાંઈ થઈ નથી એવું લાગે છે. જો આ રહ્યો ખડ તો એમને એમ છે, શું જો દેખાય છે?
જો એમાં પણ રહ્યું. ઓકે, તો ખડમાં કંઈ એટલો ફરક નથી પડ્યો. અને આ આપણી બદામ, આ આપણી નાનકડી લીંબુડી, આ છે જામફળી અને શું છે આ પપીતા અને કે ચીબડી. જામફળી પણ મસ્ત થઈ ગઈ, ચીબડી પણ મસ્ત થઈ ગઈ છે અને આપણી માંડવી પણ મસ્ત છે. જો છે ને બાકી. તો મિત્રો આ છે આપણા ભીંડા, એની મને આ તો પીરા પડી ગયા. શું ગુવાર મસ્ત થઈ ગયો જો. પછી આ છે આપણી ડુંગળી, એ પણ મસ્ત થઈ ગઈ છે. હવે આપણી વાવ પણ જોઈ આવી. આપણે છેટેથી જોઈ જશે. જો આખી ભરાઈ ગઈ છે, જેટલી ને એટલી છે, કંઈ ઉતરી નથી પાણી. તો મિત્રો આજે આટલો જ, મળીએ એક નવા વિડીયોમાં. Bye bye, take care, thanks for watching. જય હિન્દ, જય ભારત.